સુરેન્દ્રનગરની અંદર ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખી અને સરકારી કચેરીઓના કાર્ય સમયની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. જો કે અધિકારીઓ સમયસર કચેરીમાં હાજર ન રહેતા અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ગરમીના કારણે સરકારી કચેરીઓનો સમય સવારે નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી અને બપોરે ચારથી સાંજે છ સુધીનો રાખવામાં આવ્યો છે. આદેશ મુજબ સવારે નવ વાગ્યે કચેરીના કામો શરૂ થવા જોઈએ, પરંતુ ઘણા અધિકારીઓ સમયસર હાજર ન રહેતા અરજદારોમાં ભારે નારાજગી પણ જોવા મળી. લોકોની માંગ કંઈક એવી છે કે જિલ્લા કલેક્ટરના આ મુદ્દે ધ્યાન આપવામાં આવે, અધિકારીઓને સમયસર હાજર રહેવા માટે સખત સૂચના આપવામાં આવે અને કચેરીના કામો નિયત સમયે શરૂ થાય તેવી ખાતરી આપવામાં આવે. તો સુરેન્દ્રનગર શહેરની અંદર ગરમીનો પારો સતત ઉંચકાઈ રહ્યો છે અને તેને ધ્યાને લઈ અને જે સરકારી કચેરીઓ છે તેમના સમયની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. સમય સવારે નવથી બપોરે એક વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો છે અને ત્યારબાદ અનુરૂપ સમય પણ રાખવામાં આવ્યો છે. ત્યારે અધિકારીઓ આ સમયસર જે સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે તે સમયે ઉપસ્થિત ન રહેતા જે અરજદારો આવી રહ્યા છે સરકારી કચેરીએ કામ અર્થે, તેઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે અને તેમના દ્વારા આ બાબતની કલેક્ટર દ્વારા ધ્યાને લેવામાં આવે અને યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી માંગ પણ અત્યારે કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગરની અંદર ગરમીના પગલે સરકારી કચેરીના જે સમયગાળામાં ફેરફાર કરવામાં આવ્યો છે તે દરમિયાન સરકારી જે બાબુઓ છે તે ઉપસ્થિત ન રહેતા અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સવારે નવ વાગ્યાથી કચેરીઓમાં કામ શરૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અને તે છતાં પણ સમયસર કામગીરી હાથ ધરવામાં નથી આવતી. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ફઝલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરથી. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર સરકારી બાબુઓ ક્યાંક આળસમાં હોય તેવું હજુ પણ લાગી રહ્યું છે, કારણ કે નવ વાગ્યાનો સમય આદેશ આપવામાં આવ્યો છે અને તે છતાં પણ સાડા નવ વાગ્યા સુધી કોઈ ઓફિસમાં નથી દેખાતું તેવી તસવીરો ત્યાંથી સામે આવી છે. શું કહેશો?
ખાસ કરીને હાલ સમગ્ર ગુજરાત રાજ્યમાં ગરમીનો પારો છે તે સતત વધતો જઈ રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન પણ પિસ્તાલીસ ડિગ્રી નજીક પહોંચી ગયું છે. ત્યારે ખાસ કરીને જે જનસેવા કેન્દ્ર છે, મામલતદાર ઓફિસ છે, કલેક્ટર ઓફિસ છે તથા જે સરકારી કચેરીઓ છે તેના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સવારે નવ વાગ્યાથી લઈ એક વાગ્યા સુધી અને સાંજે ચાર વાગ્યાથી લઈ છ વાગ્યા સુધી કચેરી ખુલ્લી રાખવાનો આદેશ છે તે ખુદ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો છે. પરંતુ કલેક્ટરની ઓફિસમાં જ આ નિયમોનું ઉલ્લંઘન થતું હોય તે પ્રકારનો બનાવ છે તે હાલ સામે આવી રહ્યો છે. સાડા નવ વાગ્યા સુધી અધિકારીઓ પોતાની ચેમ્બરમાં હાજર ન રહેતા હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. પેલા કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરે. સુરેન્દ્રનગર જનસેવા કેન્દ્રમાં આપણે છીએ. ખાસ કરીને હાલ અહીં એક સૂચના પણ લગાડી દેવામાં આવી છે કે જે અરજદારો આવતા હોય તેમને નવ વાગ્યે આવવાનું રહેશે અને એક વાગ્યા સુધી કચેરીનો ટાઈમ ખુલ્લો રહેશે, પરંતુ ખુદ અધિકારીઓ તેનું પાલન નહીં કરતા હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાનું જનસેવા કેન્દ્રની આ રજિસ્ટર ઓફિસ છે. રજિસ્ટર ઓફિસના હાલ આ લાઈવ દ્રશ્યો છે તે GSTV ની સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે. આ ઓફિસમાં સાડા નવ અને દસ વાગી ચુક્યા છે, છતાં પણ હજુ કોઈ અધિકારી અહીંયા ઉપલબ્ધ નથી. કોઈ પટ્ટાવાળો અને ક્લાર્ક પણ ઉપલબ્ધ ન હોવાનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો સતત વધતો જતો હોય ત્યારે કચેરીના સમયમાં તો ફેરફાર કરવામાં આવ્યો છે, પરંતુ સરકારી બાબુઓ જ જાણે ઘોર નિદ્રામાં હોય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. રજિસ્ટર શાખા એક નથી, પરંતુ સમગ્ર કલેક્ટર કચેરીમાં આવેલી પચાસ થી વધુ ઓફિસોમાં પણ જે નાયબ મામલતદાર, મામલતદાર અને ખાસ કરીને જે અધિકારીઓ, ક્લાર્કો છે તે સમયસર આવતા ન હોવાનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. આમ અરજદારો સવારે નવ વાગ્યાથી તો કચેરી આવી જાય છે, પરંતુ તેમને પણ કલાકો સુધી કચેરીમાં બેસવા પડતા હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાનો જે મામલતદાર ઓફિસો છે, જનસેવા કેન્દ્રો છે, ત્યાં તમામ પ્રકારની આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખરેખર સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરનું જે આદેશ છે તેનો જ ઉલારીઓ છે તે અધિકારીઓ કરતા હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. હવે આ સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર જે અધિકારીઓ છે તેમને વ્યવસ્થિત સૂચના આપે અને સમયસર જે નવ વાગ્યાનો સમય છે કચેરી ખોલવાનો, તે કચેરીઓ ખુલ્લી તો થઈ જાય છે, પરંતુ અધિકારીઓ ન આવતા હોય તે પ્રકારના બનાવો બની રહ્યા છે. ત્યારે તેમના વિરુદ્ધમાં પગલાઓ ભરવામાં આવે, નોટિસો આપવામાં આવે અને કડક કાર્યવાહી કરી અને સમયસર નવ વાગ્યાથી કચેરી કામ શરૂ થાય તે પ્રકારની હાલ સુરેન્દ્રનગર શહેરીજનો અને કચેરીમાં આવતા અરજદારોની માંગ ઉઠવા પામી છે. જી.
જી ફઝલ, આપ જોડાયા તે